તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તહેવારો પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે, પરંતુ અહીંનું ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્ક 4 મહિનાથી બંધ હોવાથી પ્રવાસીઓને અસંતોષ લાગ્યો. ચિલ્ડ્રન ન્યૂટ્રિશન પાર્ક SOU સત્તામંડળ દ્વારા છેલ્લા 4 મહિનાથી બંધ કરવામાં આવ્યું છે. હાલમાં અહીં માત્ર 4 થીમ જ શરૂ કરવામાં આવતા પ્રવાસીઓ અહીં આવતા પણ નથી. ઓનલાઈન ટિકિટ પર એક લીટી લખીને સત્તામંડળ સંતોષ માની રહ્યા છે. પૂરેપૂરું ન્યૂટ્રિશન પાર્ક ચાલુ નથી છતાં પૂરેપૂરી ટિકિટ 200 વસૂલી રહ્યું છે. 5 એકરમાં ફેલાયેલ આ પાર્કમાં પ્રવાસીઓ બાળકોને લઈને તેમને ચાલતા ફરવું પડે છે, કેમ કે સૌથી મોટું આકર્ષણ તેની અંદર આવેલ ટોય ટ્રેન છે, તે બંધ કરવામાં આવી છે.
ઘણું બધી એવું હતું કે બંધ છે, તો જોવા માટે થોડુંક બહુ દૂરથી આવ્યા છે, અમે મુંબઈથી આવ્યા છે, બરાબર. અહીંયા નામ સાંભળેલું આ પાર્કનું, તો અત્યારે અમે આવ્યા છે તો થોડું ઘણું જોવા મળ્યું છે ચાલુ હતું એ, બાકીનું બધું બંધ છે.
અમે બુકિંગ ઓનલાઈન કરાવી છે, એમાં અમને ઇન્ફોર્મેશન ન મળી કે આ બધું બંધ છે તો તમે આ બુકિંગ નહીં કરો. છતાંય અમે બુકિંગ કરાવી, તો હવે અહીંયા આવીને અમને ઇન્ફોર્મેશન મળી કે આ બધું બંધ છે, કેમ કે ગેમ ઝોન ઓલું રાજકોટનો ઇસ્યુ થયો છે ને, એટલે આ લોકોએ બંધ કર્યું છે.
એકતાનગર ખાતે આવેલ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કમાં સહી પોષણ દેશ રોશન નામના થીમ પર આખું એક પાર્ક બનાવવામાં આવ્યું છે, જે ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક તરીકે ઓળખવામાં આવે છે અને અહીં મોટી સંખ્યામાં નાના બાળકો સાથે પ્રવાસીઓ આવે છે. અને ખાસ વાત કરીએ તો આ જે રાજકોટના અગ્નિકાંડ બાદ આ તમામ પ્રોજેક્ટ બંધ કરી દેવામાં આવ્યા હતા. હાલ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ 4થી 5 જ જે પ્રોજેક્ટ છે જેને શરૂ કરવામાં આવે છે, એટલે અહીં આવતા પ્રવાસીઓ નિરાશ થાય છે. ખાસ અહીંનું જે આકર્ષણ છે એ જે ટોય ટ્રેન, આ ટોય ટ્રેન જે છે એ ટોય ટ્રેનમાં બેસવાનો કંઈક લાહવો કંઈક અલગ છે અને અહીં બેસી આ ટોય ટ્રેનમાં બેસી અને પ્રવાસીઓ આવે છે ત્યારે તે ખુશખુશાલ થાય છે. પરંતુ અનેક પ્રોજેક્ટો બંધ હોવાના કારણે પ્રવાસીઓ નિરાશ થાય છે.
સમાચારમાં આગળ વાત, અમદાવાદની એસજી હાઈવે પર કારના કાફલા સાથે રીલના મામલે પોલીસે મુખ્ય આરોપી મનીષ ગોસ્વામીને ઝડપ્યો. મનીષ ગોસ્વામીની SG1 traffic પોલીસે ધરપકડ કરી છે. અગાઉ પણ સમગ્ર મામલે 6 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. ગેંગસ્ટર વિશાલ ગોસ્વામીનો અંગત છે આરોપી મનીષ. પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. તો મહીસાગર જિલ્લામાં 73 એ હેઠળની આદિવાસીની જમીન બારોબાર વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જિલ્લાની કલેક્ટર કચેરીમાં કૌભાંડ સામે આવ્યું છે. સરકારી રેકર્ડ સાથે ચેડા કરી અરજદારને નકલી હુકમ આપી દેવામાં આવ્યો. કલેક્ટર કચેરીના કમ્પ્યુટર ઓપરેટર અતુલ ભોઈ દ્વારા બનાવટી સહી કરીને હુકમ કરી હોવાની હકીકત સામે આવી છે. એન્ટ્રી માટે અરજદારે જિલ્લા કલેક્ટરને ઉદ્દેશીને અરજી કરી છે. આ અરજીને એક વર્ષનો સમય વીતી ગયો છે, ત્યારે આટલા સમયમાં વહીવટી તંત્રની કોઈ ચૂક ધ્યાને ન આવી તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કૌભાંડ સામે આવતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે ફરિયાદ નોંધીને કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા આરટીએસના કમ્પ્યુટર ઓપરેટરની ધરપકડ કરી છે. આ મામલામાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તેની પોલીસ તપાસ કરી રહી છે.
બનાવટી કલેક્ટર સાહેબની સહી કરી, બરાબર, અને તેમજ નોટિસ ઉપર પણ એણે ખોટી સહી કરી હતી, જે અમને રેકર્ડે ચકાસણી કરતાં ધ્યાને આવેલ, તો જે બાબતે કલેક્ટર સાહેબ દ્વારા અમને ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરેલ, અમે આ ફરિયાદ નોંધાવેલ છે.
આ વ્યક્તિએ 3થી 4 નોટિસ કાઢી હતી અને એ પણ ખોટી સાઇન કરીને, અને ત્યારબાદ કલેક્ટર મેડમ છે એમનો પણ ખોટી સાઇન કરીને હુકમ બનાવી દીધો હતો. છેલ્લે જ્યારે મામલતદાર જોડે આ ફાઇલ સાઇનમાં આવી ત્યારે મામલતદારની નજર પડતા એમણે જોયું તો આ સમગ્ર જે પ્રોસિજર હતી એ ખોટી થઈ હતી અને જે સાઇન હતી એ પણ ખોટી હતી, અને ત્યાર પછી આ ઘટના એમના ધ્યાને આવી.
ગુનેગારો થઈ જજો સાવધાન. સુરેન્દ્રનગરમાં પોલીસે શરૂ કર્યું છે combing. Surendranagar A division police દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના ઘાંચીવાડ, મિયાણાવાડ, મોચી બજાર, પોપટપરા, નવી શાક માર્કેટ, ટાંકી ચોક, મેઇન બજાર સહિતના રહેણાંક વિસ્તારો અને મુખ્ય માર્ગો પર કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. પ્રોહિબિશન, ચોરી, લૂંટ, હત્યા સહિતના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓના મકાનો સહિતના સ્થળો પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
મેઘાએ તોફાની બેટિંગ કરતા ઓલણ નદી ગાંડીતુર બની. લો લેવલ કોઝવે ઉપર પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડોલણ વિસ્તારમાં રૌદ્ર સ્વરૂપે વહેતા નદીના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા. તાપી જિલ્લામાં વરસાદનું આગમન. વ્યારા, વાલોડ, ડોલવણ સહિત અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપીમાંથી પસાર થતી અંબિકા નદી બની તોફાની. અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા ચુનાવાડી તરફના રસ્તા જળમગ્ન. અંબિકા નદીએ પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો. તાપીના સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ધોધમાર વરસાદ. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. કાંતી, આમથવા, શ્રાવણિયા, ઓઝર, લવચાલી સહિત અનેક ગામો સંપર્ક વિહોણા. છોટાઉદેપુરના બોડેલી સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઢોકલિયા, અલીપુરા, ચેલામલી ગામોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી. બોડેલીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે ઉકળાટ બાદ પંચમહાલના કેટલાક વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. ઘોઘંબાના પૂર્વ વિસ્તારમાં ગાજવીજ તથા ભારે પવન સાથે વરસ્યો વરસાદ. ફરી વરસાદ વરસતા મકાઈના પાકને નુકસાન થવાની ભીતિ.
દાહોદ જિલ્લામાં પણ મેઘરાજાનું આગમન. લીંબડી, દાહોદ, ઝાલોદ, સંજેલી, ફતેપુરા, સિંગવડ પંથકમાં વરસાદ. સારો વરસાદ થતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. બપોરે 1 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી. 14 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, 19 જિલ્લામાં યલો એલર્ટ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મેઘરાજા કરશે જમાવટ. મેઘરાજા ફરી ગુજરાતનો વારો પાડશે. રાજ્યમાં 4 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 14 જિલ્લામાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં ભારે વરસાદની શક્યતા. નવસારી, ડાંગ, વલસાડમાં પડી શકે છે ધોધમાર વરસાદ. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદની આગાહી. સૌરાષ્ટ્રમાં ફરી ધડબડાટી બોલાવશે મેઘરાજા. સૌરાષ્ટ્રમાં આજે ભારેથી ભારે વરસાદની આગાહી. ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં 3 સિસ્ટમ ભૂક્કા બોલાવશે. પહેલી સિસ્ટમની અસર આજથી શરૂ. અંબાલાલ પટેલે વરસાદને લઈને કરી મોટી આગાહી. મહીસાગરના જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. 3 દિવસના વિરામ બાદ ફરી મેઘાની એન્ટ્રી. લુણાવાડા વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ. અરવલ્લી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. 2 દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન. મોડાસા, વરથુ, ઇસરોલ, ટીંટોઈ પંથકમાં ઝરમર વરસાદ. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પ્રસરી ઠંડક. આણંદ જિલ્લામાં 5 દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસ્યો વરસાદ. કરમસદ, મોગરી, સંદેસર, વિદ્યાનગરના ગામોમાં ફરી વળ્યા વરસાદના પાણી. અમદાવાદમાં વરસાદી માહોલ. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. પ્રહલાદનગર, સરખેજ, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ. આંધ્રપ્રદેશમાં આકાશી આફત. ધોધમાર વરસાદે કહેર વર્તાવ્યો. અનેક વિસ્તારોમાં જળબંબાકાર થતા જનજીવન ખોરવાયું. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં જળબંબાકાર. ભારે વરસાદના કારણે આંધ્રના વિજયવાડામાં આવ્યું પૂર. વિજયવાડામાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થતા 7થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો. આંધ્રપ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી. ભારે વરસાદના કારણે તેલંગાણામાં રેલવે ટ્રેક ધોવાઈ ગયા. ધસમસતા પ્રવાહનો વિડીયો વાયરલ થયો. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં વરસાદના કારણે 20થી વધુ ટ્રેનોને અસર. આફત વચ્ચે દેવદૂત બન્યા એનડીઆરએફના જવાનો. જળબંબાકારની સ્થિતિ વચ્ચે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ. બોટની મદદથી લોકોનું કરાયું રેસ્ક્યુ. આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર. પૂરના ધસમસતા પ્રવાહમાં લોકો દોરડાની મદદથી અવરજવર કરતા જોવા મળ્યા. જીવના જોખમે દોરડા વડે લટકતા યુવકનો દિલધડક વિડીયો વાયરલ. તેલંગાણા, આંધ્રપ્રદેશમાં પૂર અને વરસાદે તબાહી મચાવી. નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાતા જળબંબાકાર. લોકોના વાહનો ધસમસતા પાણીમાં ડૂબ્યા. અનેક વિસ્તાર બેટમાં ફેરવાતા જનજીવન ખોરવાયું.
તેલંગાણાના ખમ્મમ જિલ્લામાં 110 ગામો પાણીમાં ડૂબી ગયા. પૂર અને વરસાદના કારણે તેલંગાણામાં અત્યાર સુધીમાં 9 લોકોના મોત. આંધ્રપ્રદેશમાં વરસાદના કારણે 8 લોકોએ ગુમાવ્યો છે. આંધ્રપ્રદેશમાં મેઘતાંડવે સર્જી તારાજી. ભારે વરસાદના કારણે વિજયવાડામાં પૂરની સ્થિતિ. રહેણાંક વિસ્તારોમાં ભરાયા પાણી. જળબંબાકારથી જનજીવન બેહાલ. આંધ્રપ્રદેશના વિજયવાડામાં જળબંબાકાર સ્થળ ત્યાં જળની સ્થિતિ વચ્ચે સીએમ અને ચંદ્રબાબુ નાયડુએ કર્યું સ્થિતિનું નિરીક્ષણ. એનડીઆરએફની ટીમ સાથે બોટમાં બેસીને કર્યું નિરીક્ષણ. ધોધમાર વરસાદથી ઋષિકેશમાં ચંદ્રભાગા નદી બની તોફાની. પાણીના ધસમસતા પ્રવાહમાં યુવક તણાયો. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે એસડીઆરએફની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ઝારખંડના રામગઢમાં નલકારી નદીમાં જીવના જોખમે માછીમારી કરતા દેખાયા યુવકો. ડેમના દરવાજા ખુલાતા હોવાથી નદીમાં પાણીના ધસમસતો પ્રવાહ વહેતો થયો. જીવના જોખમે માછીમારી કરતા યુવકનો વિડીયો વાયરલ. મધ્યપ્રદેશના વિદિશાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. કાહરા બજારના રસ્તા ઉપર ભરાયા ગોઠણસમા પાણી. રસ્તા જળમગ્ન થતા અનેક વાહન ચાલકોને થઈ હાલાકી. ઉત્તરાખંડમાં જોશીમઠમાં ભારે વરસાદ. કર્ણપ્રયાગ સિમલીમાં ભૂસ્ખલનથી 3 દુકાનો ક્ષતિગ્રસ્ત. કાર અને મોપેડ પર પર્વતોનો કાટમાળ પડ્યો. તંત્ર તરફથી રાહત બચાવની કામગીરી કરાઈ. સોમવતી અમાસ નિમિત્તે ઉત્તરાખંડના હરિદ્વારમાં ઉમટ્યા ભક્તો. શ્રદ્ધાળુઓએ ગંગામાં લગાવી આસ્થાની ડૂબકી. ગંગા નદી કિનારે ભક્તોની ભીડ. તાપી જિલ્લાના ઉપરવાસમાં મેઘો તોફાની થયો. ભારે વરસાદ બાદ વ્યારા તાલુકામાંથી પસાર થતી જાખરી નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીએ રૌદ્ર રૂપ ધારણ કરતા લોકોમાં ભય. પંચમહાલના પાનમ અને હડફ ડેમમાં થઈ પાણીની આવક. જળસપાટી જાળવવા પાનમ ડેમના 4 દરવાજા ખોલી 32,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હડફ ડેમના 3 દરવાજા ખોલી 10,912 ક્યુસેક પાણી છોડાયું. વડોદરામાં 5 દિવસમાં 40 મગરોનું કરાયું રેસ્ક્યુ. 27થી 31 ઓગસ્ટ દરમિયાન વન વિભાગે શહેરમાં ફરતા 40 મગરોને પકડી પાડ્યા. રસ્તા, ઘરની છત અને ઘરના આંગણા સુધી મગર આવી જતા વડોદરાવાસીઓમાં ફેલાયો ફફડાટ. ગૃહિણીઓના બજેટ પર પણ વર્તાઈ મેઘતાંડવની અસર. શાકભાજીના ભાવમાં 40થી 50%નો વધારો. ભારે વરસાદમાં શાકભાજીના પાકમાં મોટું નુકસાન. બેફામ રોગચાળા વચ્ચે રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ ઉપર ઉતર્યા. સરકારે 40%ના બદલે 20% સ્ટાઇપેન્ડ આપતા ડોક્ટરોમાં રોષ. એમરજન્સી સહિતના સેવાથી દૂર રહેશે ડોક્ટરો. 10,000થી વધુ ઓપીડી રદ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ફરી વડોદરાની મુલાકાત ઉપર. હર્ષ સંઘવીએ કલેક્ટર કચેરીમાં અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક કરી. સર્વે બાદ સહાય વિતરણની કામગીરીની માહિતી મેળવી. પૂરના પાણી ઓસર્યા બાદ હર્ષ સંઘવીની સતત ત્રીજી વખત વડોદરાની મુલાકાતે. ભરૂચ.